નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટ શહેરના જામનગર રોડ ઉપર પરસાનગરમાં રહેતા દંપતી સાથે કુર કુદરતે કુર મજાક કરી હોય તેમ આ દંપતીના પ્રથમ સંતાનનું નાની વયે મોત થતાં બાદમાં પુત્ર પ્રાપ્તિ થતાં પુત્રનું પણ ત્યારે ત્રણ દિવસમાં અવસાન થતાં દંપતી ત્યારે મિત્રો આઘાતમાં સરી પડ્યું હતું. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો શહેર ત્યારે મિત્રો ત્રણ દિવસના બાળકને માતાએ પાવડરવાળું દૂધ પીવડાવ્યા બાદ બેભાન થઈ ગયું અને હોસ્પિટલ લઈ જતા તબીબે જોઈને મૃત જાહેર કર્યું હતું. બનાવને લઈને પોલીસે બાળકના મૃતદેહનું ફોરેન્સિક ત્યારે પોસ્ટમોર્ટમ કરાવ્યું છે. તો મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો બાળકને જગાવવા જતાં બાળક જાગ્યું ન હતું. જાણવા મળતી વિગતો મુજબ શહેરના જામનગર રોડ પર આવેલા પરસાનગરમાં રહેતા ત્યારે હિતેશભાઈ પરમારના ત્રણ દિવસના પુત્ર લાલોને તેની માતા નિકિતાએ ગઈકાલે રાત્રે બહાર ત્યારે બહારથી પાવડરવાળું દૂધ મંગાવીને પીવડાવ્યું હોય, જે બાદ જોકે મિત્રો પીધા બાદ બાળક સૂઈ ગયું હતું અને એક કલાક બાદ બાળકને જગાવવા જતાં બાળક જાગ્યું ન હતું, જેથી તેને જનાના હોસ્પિટલ સારવારમાં ખસેડવામાં આવ્યું હતું. અહીંયા ફરજ પરના તબીબે જોઈને તપાસ બાળકને મૃત જાહેર કર્યું હતું. ત્યારે મિત્રો અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. તો મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.